નમસ્કાર મિત્રો, છેલ્લા એક મહિનાથી વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક Cotton વાયદામાં સતત અને એકધારી તેજી જોવા મળી છે અને હાલની સ્થિતિએ ન્યુયોર્ક Cotton વાયદો સત્તર મહિના પછી સો સેન્ટની જે મહત્વપૂર્ણ સપાટી છે એ સપાટીએ પહોંચ્યો છે. વૈશ્વિક સ્તરે જે તેજી જોવા મળી એની અસરથી આપણા ભારતમાં પણ થોડું મોડું અને થોડું ધીમી ગતિએ પણ રૂ બજારમાં સુધારો થતો જોવા મળ્યો અને રૂ બજારના સુધારાની સાથે જ આપણને આ સપ્તાહ દરમિયાન કપાસના ભાવમાં પણ નોંધપાત્ર રીતે વધારો થતો જોવા મળ્યો છે. તો આજના વિડીયોમાં આપણે કપાસ બજારને અસર કરતા જે મહત્ત્વના પરિબળો છે એની વિગતવાર વાત કરીશું. કપાસ બજારની તેજીની આપણે મિત્રો વિગતવાર વાત કરીએ એ પહેલાં ટેકાના ભાવની ખરીદી અંગે એક મહત્ત્વની અપડેટ જાણી લઈએ. આપણા ગુજરાતમાં એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધી ઘઉં, બાજરી, જુવાર અને મકાઈ આ ચાર અનાજ પાકો માટે ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશનની કામગીરી શરૂ થશે. અને જે મહત્ત્વની વસ્તુ એ છે કે બાજરી અને જુવારમાં જે ટેકાનો ભાવ છે એની ઉપર રાજ્ય સરકાર બોનસ આપશે, જેમાં આ બંને પાકો માટે ખેડૂતોને સાહીઠ રૂપિયા પ્રતિ મણ જેટલું બોનસ મળવાપાત્ર છે. અને આજે જે ચાર અનાજ પાકો છે એનો જે ટેકાનો ભાવ છે એ તમને અત્યારે સ્ક્રીન પર જોવા મળી રહ્યો છે. તો જો આ ચાર અનાજ પાકો તમારે ટેકાના ભાવે વેચવા હોય તો તમે ગ્રામ્ય કક્ષાએ કોમ્પ્યુટર ઓપરેટર મારફતે આ ચારેય પાકોને વેચવા માટે નોંધણી કરાવી શકશો. ટેકાના ભાવ બાબતે મહત્ત્વની અપડેટ જાણ્યા બાદ મિત્રો આપણે કપાસ બજારની વાત કરીએ તો સર્વપ્રથમ તો આખી સ્થિતિને સમજવાનો પ્રયાસ કરીએ તો ન્યુયોર્ક Cotton વાયદામાં છેલ્લા એક મહિનામાં મિત્રો સત્તર ટકાની તેજી જોવા મળી છે અને આપણું જે ભારતીય રૂ છે એમાં છેલ્લા એક મહિનામાં ચૌદ ટકાની તેજી જોવા મળી છે અને આપણો જે કપાસ છે જે ખેડૂતો સાથે સંલગ્ન છે એમાં છેલ્લા એક મહિનામાં અગિયાર ટકાની તેજી જોવા મળી છે. તો વૈશ્વિક સ્તરે જે તેજી જોવા મળી છે એની સરખામણીએ ભારતમાં રૂમાં પ્રમાણમાં ઓછી તેજી જોવા મળી છે અને રૂની સરખામણીએ ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો કપાસમાં પ્રમાણમાં ઓછી તેજી જોવા મળી છે. પણ વૈશ્વિક તેજીની થોડી મોડી અસર થઈ પણ ભારતીય બજાર ઉપર થઈ છે. વૈશ્વિક સ્તરે આપણે વાત કરીએ તો વર્ષ બે હજાર બાવીસના સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં ન્યુયોર્ક Cotton વાયદો સો સેન્ટની સપાટીની આસપાસ હતો. પછી ત્યાંથી સતત એમાં ઘટાડા સાથે વેપાર થયો. પછી ન્યુયોર્ક Cotton વાયદો ગત સિઝનમાં પંચોતેર સેન્ટથી પંચ્યાસી સેન્ટની સપાટીની વચ્ચે સ્થિર થયો અને આ સિઝનમાં પણ પંચ્યાસી સેન્ટની સપાટીએ સ્થિરતા સાથે વેપાર થતો એમાં જોવા મળ્યો. જોકે છેલ્લા એક દોઢ મહિનાથી ન્યુયોર્ક Cotton વાયદામાં સતત અને એક ધારી તેજી સાથે વેપાર થયો અને સત્તર મહિના પછી આ સપ્તાહ દરમિયાન ન્યુયોર્ક Cotton વાયદો ફરી સો સેન્ટની સપાટીએ પહોંચ્યો છે. હવે વૈશ્વિક સ્તરે વાત કર્યા બાદ આપણા ભારતીય રૂ બજાર જે છે એની શું સ્થિતિ છે એ સમજીએ તો રૂ ઘાસડીના ભાવ મિત્રો સિઝન શરૂ થઈ ત્યારે સાઠ હજારથી ઉપર હતા, પણ જેમ જેમ કપાસની આવકો વધતી ગઈ એમ રૂ ઘાસડીના ભાવ જે ખાંડીએ ભાવ છે ઘટતો ઘટતો એક સમયે પંચાવન હજારની સપાટીએ પહોંચી ગયો હતો. પછી એમાં સુધારો થવાની શરૂઆત થઈ અને અત્યારે રૂ ઘાસણીનો ખાંડીએ ભાવ આપણે વાત કરી રહ્યા છીએ ઓગણત્રીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે, તો આજે રૂ ઘાસણીનો જે ખાંડીએ ભાવ છે, જે ઓગણત્રીસ એમએમ કપાસ આવે, એનો ભાવ એકસઠ હજારની સપાટીએ પહોંચ્યો છે. તો સિઝન શરૂ થઈ ત્યારે જે ભાવ હતા એ સપાટીને પણ અત્યારે રૂનો જે ભાવ છે એ એ સપાટી પણ પાર કરી છે. હવે રૂની આવકોના અલગ અલગ અંદાજો આવે છે મિત્રો, પણ એક સામાન્ય અંદાજ એવો છે કે અત્યાર સુધીમાં આપણા દેશમાં અંદાજે બસો લાખ ઘાસડી રૂની આવકો થઈ ગઈ છે અને Cotton એસોસિએશનનો જે અંદાજ છે એ પ્રમાણે બસો અને ચોરાણું લાખ ઘાસડીનું ઉત્પાદન થશે. તો જે કુલ ઉત્પાદન હશે એનું લગભગ સાઠ ટકાથી વધુ આવકો હાલની સ્થિતિએ થઈ ગઈ છે એવો એક ઇન્ડસ્ટ્રીનો અંદાજ છે. હવે આપણે કપાસ બજારની મિત્રો વાત કરીએ તો કપાસમાં જે મહત્ત્વનું પરિબળ છે કે કપાસની આવકોમાં ઘટાડો થયો છે અને નીચેના સ્તરે કપાસની કપાસની આવકો જળવાયેલી છે. સામાન્ય રીતે એવી માન્યતા હોય છે કે ભાવ વધે એટલે કપાસની આવકો વધતી હોય છે, પણ આજની જ આપણે ઓગણત્રીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસની વાત કરીએ તો આપણા બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસની આવક લગભગ વીસ હજાર મણ જેટલી છે, જે ધીરે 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 એક રીતે છેલ્લા એક મહિનાનો અંદાજ કાઢીએ તો ધીરે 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 કપાસની આવકો ઘટી છે. કપાસની આવકો ઘટવામાં મુખ્યત્વે જે કારણો છે એ બે કારણો હોય. એક તો મહત્ જે કારણ છે કે કપાસ ખરેખર ઓછો થઈ રહ્યો હોય, ખેડૂતો પાસે કપાસ હોય જ નહીં એટલે કપાસની આવકો ઘટી હોય. બીજું એક કારણ એ પણ હોય છે કે જેમ ભાવ વધવાની શરૂઆત થઈ છે તો ઘણા ખેડૂતોએ વેટ એન્ડ વોચની જે રણનીતિ છે એ અપનાવી હોય એના કારણે આવકો ઓછી થઈ હોય. તો જે બંનેમાંથી જે પરિબળો, ધારો કે ખરેખર કપાસ ઓછો થઈ રહ્યો હોય ને એના કારણે આવકો ઓછી થઈ હોય તો આવકો જે ઘટી છે એ ધીરે ધીરે ઘટતી જવાની છે ને એમાં પછી ઉછાળો નથી આવવાનો. પણ જો ખેડૂતોએ વેટ એન્ડ વોચની રણનીતિ અપનાવી અને મોટા પ્રમાણમાં અત્યારે વેચવાની જે છે એમાં હોલ્ડ કર્યો હોય તો આગામી દિવસોમાં આવકોમાં થોડો પ્લસ થઈ શકે છે. બંનેમાંથી કોઈ પણ પરિબળ હોઈ શકે, પણ સિઝન પૂરી થવામાં છે એટલે જે કપાસની આવકો છે એ પ્રમાણમાં સ્ટોક પતી ગયો હોય અને ઓછો હોય એવી સંભાવના પૂરી છે. અને આ વખતે ખેડૂતો પણ જણાઈ રહ્યા છે જે કપાસના ઉતારા છે જે ગત સિઝનમાં હતા એની સરખામણીએ ઘણા ઓછા આવ્યા છે. તો એ સ્થિતિમાં જે કપાસની આવકો છે ઘટી રહી છે, એ જે સ્ટોક છે એ ઓછો થઈ રહ્યો છે એ પ્રદર્શિત કરે છે. હવે આપણે કપાસ બજારની વાત કરીએ તો પહેલાં મેં જણાવ્યું એમ કે કપાસના ભાવમાં છેલ્લા એક મહિનામાં મિત્રો અગિયાર ટકાનો વધારો થયો છે અને કપાસના જે અત્યારે આપણા ગુજરાતના યાર્ડોમાં સરેરાશ જે કપાસના ભાવ છે એ ચૌદસો પચાસ રૂપિયાથી લઈ અને સોળસો પચાસ રૂપિયાની સપાટીની વચ્ચે પહોંચ્યા છે. આ જ જે કપાસ છે મિત્રો એ ફેબ્રુઆરી મહિનો શરૂ થયો ત્યારે સરેરાશ જે ભાવ છે એ ચૌદસો સાડી ચૌદસો રૂપિયાની સપાટીની આસપાસ હતો, જે અત્યારે સોળસો રૂપિયાની સપાટીની આસપાસ પહોંચ્યો છે. તો છેલ્લા એક મહિનામાં આપણને દોઢસો રૂપિયા સુધીનો વધારો કપાસના ભાવમાં જોવા મળ્યો છે. હવે આગામી જે દિવસો છે એમાં મિત્રો ન્યુયોર્ક Cotton વાયદો એક રીતે બજાર માટે સૌથી મહત્ત્વનું ટ્રિગર છે, કારણ કે ન્યુયોર્ક Cotton વાયદાના કારણે જ જે છે એ આ તેજી થઈ છે. તો ન્યુયોર્ક Cotton વાયદામાં આગામી દિવસોમાં કયા પરિબળો અસર કરે છે અને ન્યુયોર્ક Cotton વાયદામાં કેવી ઉથલપાથલ જોવા મળે છે અને કઈ કઈ સપાટીએ ન્યુયોર્ક Cotton વાયદો એક રીતે સ્થિર થાય છે એ એક મહત્ત્વનું પરિબળ છે. અને સ્થાનિક સ્તરે બીજું મહત્ત્વનું પરિબળ જે છે એ આપણી આવકો છે. આવકો કેટલી રહે છે, જે ઘટાડાનો દોર શરૂ થયો છે એ ઘટાડાનો દોર યથાવત રહે છે કે આવકોમાં પછી પાછું એક પુલબેક જોવા મળે છે, એ પરિબળ પણ આવનારા દિવસોમાં મહત્ત્વનું સાબિત થશે. તો મિત્રો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.